દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
ઉધના રેલ્વે સ્ટેશન પર આત્મહત્યા કરવા આવેલા યુવાનને જીવન જીવવાની સાચી પ્રેરણા આપી મોતના વિચારોના મુખમાંથી ઉધના પોલીસે ઉગારી લીધો છે. ઉધના રેલવે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે રેલવે પ્લેટફોર્મ નંબર ત્રણ પર વિરાર સુરત શટલના પાછળના જનરલ કોચમાં એક ઈસમ ગુમસુમ રડતો બેઠેલો હતો અને ડિપ્રેશનમાં આવી જઈ આત્મહત્યા કરવા માટે વિચાર કરતો હોય, જેને ઉધના પોલીસે પૂછપરછ કરતા તેણે આર્થિક પરિસ્થિતિ નબળી પડવાના કારણે ડિપ્રેશનમાં આવી જઈ વિચાર કરતો ટ્રેનમાં બેસી કોઈ પણ જગ્યાએ પડતું મૂકવા વિચાર કર્યો હોવાનું કહેતા ઉધના પોલીસે તેને જીવન જીવવાની સાચી પ્રેરણા આપી મોતના વિચારોના મુખમાંથી ઉગારી લીધી હતી અને તેના પરિવારને પોલીસે પરિવારને યુવાનનો કબજો સોંપ્યો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.